જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં સાડા આઠ થઈ ગયા છે. સાડા આઠ વાગે છે, બધું કામ કરીને ફ્રી થઈ ગઈ છું, કેમ કે આજે કપડાં તો ધોવાના નહોતા. મારું મશીન જો નવું આવી ગયું છે તો એ ચાલુ કરી દીધું છે, તો બધા કપડાં જો મશીનમાં નાખી દીધા છે. અને આજે જ છે રવિવાર, એટલે મારા મીસુબેનને રજા છે, એટલે મીસુબેનને હજી તો સુવા જ દીધા છે કે રવિવાર હોય ત્યાં તો, એટલે તો એ જ્યાં સુધી હુવું હોય ત્યાં સુધી એને હુવા દઈએ એમને. અત્યારે જો વરસાદે તો આજ ફરીથી એનું આગમન ચાલુ કરી દીધું છે. સવારમાં જો થોડીક વાર કેવો વરસાદ હતો, અત્યારે તો રહી ગયો છે. પણ સરસ મજાનું વાતાવરણ જો થઈ ગયું અને વરસાદ પછીનું વાતાવરણ જો બહુ મસ્ત થઈ ગયું છે. અને આકાશમાં કેવા સરસ કાળા કાળા વાદળા છે. અને બે દિવસ બે ત્રણ દિવસ વરસાદે વિરામ આપ્યો એટલે લોકોને જેને જેનું કામ કરવું હોય કરી લે. બાકી અત્યારે જો સવારમાં ચાલુ થઈ ગયો હતો, અત્યારે કોક કોક છાંટા ખરવા માંડ્યા છે અને વાતાવરણ એવું જ છે. જો કે આગાહી છે કે સાત આઠ દિવસ તો વરસાદ બહુ આવશે એમ. તો જો બહુ મસ્ત વાતાવરણ છે અત્યારમાં. તો તો જો મેં હમણાં કીધું તેમ કે બધું કામ થઈ ગયું છે, તો હવે એક શાક શાક કરવાનું કામ મારું છે એવું ફટાફટ બનાવી લઉં, પછી જ મારે મશીનનું કામ હોય છે. આજે કારેલાનું શાક બનાવવું છે. સરસ મજાનું જો બધું શાકભાજી લઈ લીધું છે, રીંગણા, મરચાં, ટિંડોરા. તો ટિંડોરાનો ને મરચાંનો સંભારો બનાવવો છે અને અત્યારે કારેલાનું શાક બનાવવાનું છે. જો કોઈને કારેલાનું નહીં ભાવે તો સાઈડમાં આપણે બીજું કંઈક શાક બનાવી નાખશું. તો હું કાલે કારેલા પહેલાં છે ને એને બાફવા નાખી દઉં. કારેલાની કટકીનું શાક કરવું છે, એટલે હું કાલે ફટાફટ ઈ કરવા માંડું. મારી મમ્મી જો અત્યારે અત્યારમાં એને ધાણીઓ બનાવવો છે કે જે આપણે દહીણું કરવાનો હોય, તો એ જો કોથળિયા બાચકી છે એને ખોલવી પડે. તો અત્યારમાં ફ્રી થઈ ગયા અને બીજું કંઈ કામ નહોતું ને, તો એ કે હું આ બાચકી ખોલી નાખું ને તો પછી ખુલેલી હોય તો ધાણીઓ થઈ જાય એમ. ચાલો, હવાનું કામ લઈને હવાનું બેસી ગયા છે અત્યારમાં, કારણ કે સવારમાં તો થોડું ઘણું એવું બધું તો કામ હોય જ. તો મસ્ત જો કારેલાનું શાક છે ને કારેલાની કટકીનું શાક બનીને મસ્ત તૈયાર થઈ ગયું છે. એમાં આપણે થોડોક લોટ નાખ્યો છે અને ચવાણું નાખ્યું છે અને બાકી બધા જે મસાલા આવતા હોય પણ મસ્ત જો જોઈએ ને તો કોઈને લાગે નહીં કે આ કારેલાનું શાક છે, અને એકદમ મસ્ત થાય છે અને જરાય કડવું રહેતું નથી. જે કટકીવાળું હું શાક કરું ને એમાં મારે તો એટલે બહુ મસ્ત જો શાક કારેલાનું બનીને તૈયાર થઈ ગયું છે. પણ મીસુબેનને કારેલાનું શાક ઓછું ભાવે છે કા, એટલે સાઈડમાં બીજું કંઈક શાક બનાવવું જોઈએ તો ડુંગળીનું બનાવી નાખીએ, એટલે ડુંગળીનું ભાવે બધાને, એટલે એક શાક આ બની ગયું અને એક આપણે ડુંગળીનું બનાવી નાખીએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છે બધા મજામાં? તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. જો મેં બ્રશ કરી લીધું અને એને મારા મમ્મીએ કારેલાનું શાક બનાવ્યું. મને મારા દાદાને કોઈને કારેલાનું શાક ભાવે નહીં, એટલે મારા મમ્મીએ મને ડુંગળીનું શાક કરી દે. એમાં બટેકા નાખી દો ને.
ઓ, ડુંગળી બટેટાનું નોખું કરવું જોઈએ મીસુબેન હાટું, તો તમારે ડબલ પર.
હમ બટેકા વગર ડુંગળી ન ભાવે.
ઓહો, એને તો ખાલી બટેટાનો સ્વાદ આવે છે. મીસુબેનને છે ને એ કોઈ શાકનો સ્વાદ નથી આવતો કા? ને સ્કૂલે શું કર્યું રોજ?
મેં ડુંગળી હોય જ નહીં.
ત્યાં તો જીવ હોય ખાવું પડે, ત્યાં શું કરે મમ્મીનું લોહી પીવાનું હોય કાં કે
ત્યાં તો રીંગણાનું, રીંગણા બટેકાનું હોય, પછી ગુવાર બટેકાનું હોય, ચણાનું હોય, બધાનું હોય.
હે વાહ, બધાયનું હોય તો ત્યાં જેવું શાક બન્યું હોય ને એ મીસુબેનને ખાઈ લેવાનું હોય કાં, પણ અહીં મમ્મીનું લોહી પીવાનું છે.
એ મને બહુ ભાવે.
હા, તો એ તને આ તો તને કારેલાનું શાક ફરજિયાત ખવડાવું.
મશીન ફિટ થઈ ગયું છે અને જો હવે એનામાં કપડાં ધોવાય છે. નવા નવા મશીન થઈ ગયું છે મારું રેડી. જો જો કપડાં ધોવાય છે એટલે એમાં મમ્મી ડોલ નાખી ગઈ કપડાની.
હા, મશીન અમારું ફાઇનલી ચાલુ થઈ ગયું છે. હા, તો જો કપડાં મશીનમાં નાખી દીધા છે, એક ઘાણવો ધોઈ નાખ્યા છે અને આ બીજો ઘાણવો ધોવાય છે.
જો જો
કા મીસુબેન? હે, તો સારું, કપડાં ધોવાની એક તારા કરતા તો નાનું જ હોય ને, એમાંય કે તારું માપ ન હોય મશીનમાં.
મારા કરતા નાનું હે મશીન.
તને એમાં તારે નાવું છે ને એમાં નાખી દો, નવાઈ જા હો મીસુ, નાખ દો.
મારા કપડાં ના લીધા મમ્મી. જો આના જોર પર વરસાદ ચાલુ થઈ ગયો છે. જો મેં રેનકોટ પહેરી લીધો છે. એટલે વરસાદમાં ના
હા, એ વરસાદમાં નાય છે, કેમ જાણે રેનકોટ પહેરીને કે વરસાદમાં નાવાનું ન હોય મીસુબેન? હે, જો વરસાદ ચાલુ થઈ ગયો ને વરસાદ આવવા માંડ્યો છે ને તો મને કે મારે રે,
નવા કપડાં છે ને એટલે, નવા કપડાં છે ને એટલે.
હા તો જો વરસાદમાં મને કે મારે રેનકોટ પહેરીને પછી નાવું છે કા? તારા રેનકોટ પહેરી લીધો અને જો વાળ પલરી જા, વાળ તારા બહાર હજી તો હુકાણા જ છે, માંડ ધોયા તા તોય. હાલા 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 આવી જા. તો જો હમણાં અત્યારે તો થોડોક ધીમો પડી ગયો, થોડીક વાર પહેલા તો ધોધમાર ચાલુ થઈ ગયો હતો વરસાદ.
હાય.
તો ભજીયા બનાવવાની ચટણી જો અહીંયા પ્રિન્સભાઈ બનાવે છે કા? શેની ચટણી બનાવીશો?
દહીંની જાય દહીં લઈ લીધું હે અને હાકર હોય ને આપણે એ આમાં ખાંડું.
હમ, હાકર ખાંડે છે કા? અને હજી ચવાણું ખાંડીને એમાં નાખવું છે. તો અત્યારે જો લાઇટ વહી ગઈ છે, ભજીયા કરવા છે, વરસાદ ચાલુ હોય ને તમારે લાઇટ તો વહી જ જાય, એટલે લાઇટ વહી ગઈ છે ને તો જો બત્તી રાખી દીધી છે અને પ્રિન્સ ચટણીનું કરે છે અને મારે જો મેથીના ધાણા આવી ગયું છે તો હું ગાલો ફટાફટ મેથીના ધાણાને હું સુધારી લઉં.
જો આ હાકર હે એ હાવ ઝીણી થઈ ગઈ હે, હાવ પાતળી. હવે એને આપણે દહીંમાં નાખી દેવાની.
હાલો જો,
અને પછી એને હલાવી લેવાનું.
અને બેન આવી ગયા દોડાયા. બેન જો રેનકોટ પહેરીને રસોડામાં બેસી ગઈ હો, રેનકોટ કાઢીએ કા? એનું તો અમારે કામ જ બધા કરતા અલગ હોય કા?
ના,
હવે આમાં હાકર નાખી દઈએ. હવે આપણે એને હલાવી નાખીએ અને બધા મસાલા નાખી દઈએ એટલે દહીંની
મિક્સ કરી
હા, હજી જો એમાં
હજી જવાનું
ચટણી તૈયાર.
ચવાણું, હા લાઈટ આવી જાય ને તો તો મિક્સરમાં ચવાણું ક્રશ કરી નાખીશું, નકર પછી ખાંડીમાં ખાંડી નાખશું.
નાખવાનું બાકી.
એટલે જો ચવાણું હમણાં નાખી દેવું, પછી બીજા જે આપણે લસણવાળી ચટણી અને આદુ મરચાં બધું ખાંડીને નાખી દેવું, મસ્ત દહીંની ચટણી થાય કા? અમારા અહીં બધાની દહીંની ચટણી બહુ ભાવે.
હા,
જો અહીંયા સરગવો તમે થોડોક સુધારી લીધો હતો અને હવે જો મેથી ને એવું બધું આવી ગયું છે. પપ્પા મેંદરડા ગયા હતા ને તો એને ફોન કરી દીધો તો મેથી લઈ આવ્યા. જો સરસ મજાની મેથી છે એ સુધારી નાખી છે. હવે ધાણા એક સુધારવાના બાકી છે અને પછી આપણે મરચાં સુધારી લઈએ. અને મેથીના ભજીયાને હારે હારે છે ને આજે વખતે મારે વાટી દાળના ભજીયા બનાવવા છે, ચણાની દાળના. જો એમ દાળ છે ને બપોરની પલાળી દીધી છે, દાળ સરસ મજાની પલળી ગઈ છે. હવે આપણે લાઇટ આવી જાય પછી એને ક્રશ કરી લઈએ અને થોડાક વાટી દાળના બનાવશું અને થોડાક મેથીના ગોટા બનાવશું. જો આ દાળ પલાળી હતી ને તમે બપોરે પલાળી દીધી હતી તો દાળ જો સરસ મજાની પલળી ગઈ છે અને આપણે આમ નખથી આમ ભાંગીએ ને તો સરસ મજાની ભાંગી જાય છે. એવી દાળ જો સરસ થઈ ગઈ છે. હવે આપણે એને મિક્સરમાં ક્રશ કરી નાખીએ. જો લાઇટ આવી ગઈ, ફાઇનલી લાઇટ આવી ગઈ ને એટલે અમારે વાટી દાળના ભજીયા થશે, નકર લાઇટ ન આવી હોત ને તો આજે વાટી દાળના ભજીયા ન બનત. તો આપણે એને ફટાફટ ઊંઘો લાઇટ આવી ગઈ ને તો પહેલાં એને જ ક્રશ કરી અને આપણે આ ક્રશ કરી નાખીએ મિક્સરમાં. અને વાટી દાળના ભજીયા બનાવે તો આપણે મગની દાળ પણ ઘણા ઉપયોગ કરે છે, પણ મેં અહીં ચણાની દાળ લીધી છે. મગની દાળ કરતાં હું આજ વખતે ચણાની દાળનો ટ્રાય કરીએ. તો જો અહીંયા મેં લસણની કળી લઈ લીધી છે, થોડીક મરચાં લઈ લીધા છે અને આદું લઈ લીધું છે. આ બધું જ આપણે જે દાળ દાળ છે ને ક્રશ કરી અને એમાં આપણે નાખી દઈશું એટલે એ બધું છે ને સરસ એમાં મિક્સ થઈ જાય. દાળ જો ક્રશ થઈ ગઈ છે અને હવે જો એમાં આપણે નાખવા માટે ડુંગળી લઈ લીધી છે, ધાણા લઈ લીધા છે, થોડુંક મીઠું નાખી દઈએ અને પછી થોડુંક છે ને જો લીંબુનો રસ નાખી દઈએ અને પછી આપણે ભજીયા તેલ જો અહીં ગરમ મૂકી દીધું છે તો હમણાં ભજીયા બનાવવા માંડીએ. સરસ મજાનું આવી ગયું છે અને આપણે હવે આ વાટી દાળના ભજીયા છે ને ભજીયા મૂકવા માંડીએ. તો જો આ ભજીયા છે ને સરસ મજાના બની ગયા છે અને હવે એને આપણે છે ને હાથની મદદથી આમ દબાવી દઈએ બધા જ ભજીયાને અને પછી એને પાછા છે ને એક વખત તળી લઈએ એટલે એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય. જો આ બહુ મસ્ત ભજીયા આપણા બની તૈયાર થઈ ગયા છે અને બધા જ ભજીયાને આપણે આવી રીતે આમ કરી લઈએ અને પછી પાછા તળી નાખીએ. તો જો ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે અને વાટી દાળના ભજીયા જો એકદમ મસ્ત આપણે જે લારીવાળા ત્યાં ખાઈને એવા બહુ મસ્ત થયા છે. અને હારે આપણે જો આ દહીંની ચટણી બનાવી હતી ને ચટણી પણ લઈ લીધી છે. બહુ મસ્ત જો એકદમ ક્રિસ્પી ભજીયા થયા છે વાટી દાળના. વા તો બની ગયા છે. હવે ફટાફટ આપણે મેથીના ગોટા બનાવી નાખીએ અને પછી બેસી જઈએ જમવા. અને તમને કોઈને જો વરસાદના મોસમમાં થઈ જતું હોય મન જમવાનું કે ભજીયા ખાવાનું તો આવી જાજો ભજીયા ખાવા માટે. બહુ મસ્ત જો ક્રિસ્પી ભજીયા બન્યા છે.